લેશન નો થપો હોય સાહેબ બધી બુક જોઈ લે લગભગ એક થી ચાર ધોરણમાં એક જ સાહેબ આવતા અને અમારે તો એક બાજુનું ગામ હતું ને બાજુનું ગામ એક ત્યાં નિશાળે નહોતી વડલા એઠે ભણાવતા અને ત્યાં ગામના સરપસ નો ખૂટીઓ બાંધી રાખતા સાહેબ આવે તો ખૂટી અને બીજે બાંધ જવાનો અને સાહેબ ની ખુરશી પડે ત્યાં એટલે અમે વિદ્યાર્થી ક્યારે ઘડિયાળું નહીં સાહેબ ગામમાં પણ એ ગામના છોકરા વડલા હેઠળ જોયા આવે સરળતા સરળતાથી એક એક લેવલે સાહેબ સાહેબ આમ લેશન જોતા હતા ને એમ એક છોકરાનું લેશન નહોતું એટલે મેં કીધું ને અમુક ખીજા હોય સીધો છોકરાને બોલે અહીંયા દઈને એક મારી છોકરો કે ઘા નહીં કરવાનો સાહેબ ઘા નહીં કરવાનો અમારી આબરૂ જેવું હોય ફળાકો બોલાવી જો શું કામ માર્યો કે લેશન નથી લાવ્યો એટલે કોણે કીધું નથી લાવ્યો કે તારી ભૂખ નથી આમાં કે પણ કંઠસ્થ હોય તો કઈ લખવાની જરૂર નથી તમારે મને મોઢે પૂછી લેવું જોવે ને સીધા ભૂખ ઉભાડીને ફળાકા બોલાવો છો તમે જે લેશન આપ્યું મેં કંઠસ્થ કરી લીધેલું છે બોલો હું આપ્યું હતું તમે લેશે તો સાહેબ ભૂલી ગયા બોલો કાકા ચાલો છોકરા તારી આગળની બુક લાવી જોઈએ એમ કરીને બીડા પોચું પોચું કરવા સાહેબે જો લીધી આગળની બુક હા જો બેટા મેં તને કાલે લેશન આપ્યું તું હોમવર્ક ભૂતકાળ વર્તમાન અને ભવિષ્ય આ ત્રણેય કાળ ઓળખાવો કે પૂછો બોલ બેટા ભૂતકાળ કોને કહેવાય લેશન નથી લાવ્યું એને ભૂતકાળ કહેવાય સરસ સરસ વર્તમાન તમે જે ફડાકો માર્યો ને એ વર્તમાન કહેવાય તો ભવિષ્ય તમારી ગાડીમાં હોવા નહીં હોય ને એ ભવિષ્યકાળ સાહેબ એ બદલી માગી લીધી હોય કે ભાઈ એ નોકરું કરવું જ નથી આપણે વાળવાળી રોટલી આવે આ વાળ આવ્યો આમાં આ ખુશ હે કે કોઢીયો મારી ભૂલ થઈ ગઈ મારો મારો વાળ હશે તારો વાળ હોય તો ખાઈ જવાના પણ હું ક્યાંક કહું છું ખાઈ જવાનું શું કહું પાડોશીને તમે પાડોશીનો થાય લાગે ઘરનો નાય હું પગે લાગ્યું તમને પગે લાગે ગુગુ પગે લાગે ગુગુ પસાવરે પગ આપણે પછી માણાના પેટ નું તો ગુગુ રાધા રાવણ નું અભિમાન ન રહેતું ગુગુ હમણાં એક જગ્યાએ કથામાં એક જગ્યાએ ભૂલ થી મંત્ર ના ના કાન કાપી નાખે એટલે કેમ નહીં સુરપંખા નહીં કાલ કાપીશું બીજું

દાંત કાઢો જો ભાઈ તેથી કહેતા હતા ઇંગ્લિશ બહુ ફાવે ઇંગ્લિશ બહુ ફાવે અહીંયા આવ્યા પછી ખબર પડી દાજેલી રોટલી આવી તો બીડો ડોળા કાઢવા છે એ વાળ મારો છે દો વાર કીધું વાળ મારો છે જોવા આવ્યા તેથી કહેતા હતા નથી પીવું કીધું ને બે અત્યારે પાણી ના વાદળા થાય કાલ ક્યાં ગુજરી ગયા હતા બધા ગુગુ મારો વાળ છે તારો વાળ હોય તો ખાઈ જાવ ખાવાનું ક્યાં કહો હવે મારો વાળ છે તમને ગમતો નથી ને પણ ગોગો આંબળી લેજો ઈજ વાળ ઉપર તમે એક વાર ગીત ગાતા હતા એ રેશમી ઝુલફે ને શરબતી આખે આ ત્યાં તારો પ્રેમ મરી ગયો પ્રેમ હોય તો વાળ હું હંભળો હોય તોય ગળકી જાય આ લુનાના કરોડ રૂપિયા હોત ને લુનાના લુના ગાડીના કરોડ રૂપિયા હોત તો હજી ઓન બોલાતી હોત લુના પણ બિચારે કિંમત ઓછી રાખી ઠામુકી નો હાલે નીતર કવડી એવરેજ અને એક્સિડન્ટ ગમે એવડું થાય તો એમાં મરીએ જ નહીં કારણ કે ની બહાર ભાગે જ નહીં સવારી સુખ કી સવારી અમિતાભ જાહેરાત કરી દઈ ગુજરાત નહીં આટલા હું એમ નથી કેતો વાત એ કરવા માંગુ કે એ એ વ્યવસ્થા છે એ જીવન નથી મારા માટે તું સોખું કહો સો ટકા કહો કે પેમેટી મારું જીવન નથી આવા મહાપુરુષો આગળ ક્યારેક બોલવા મળી જાય ત્યારે અમારું એમ થાય કે જીવન સફળ થતું હોય છે એ એક ધ્યેય હોય છે એટલે વાત એ છે ભગવાન રામે કે ભગવાન કૃષ્ણ રેવાય એમાં ખોટા ડાપણ ના ડોળાય આચરીએ ને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય પછી કેમ અને શું કરવા આવો ખોટો મનમાં સંચય ન કરાય ભાઈ એને ભરોસે રહેવાય આ ગંગામાં ના આવી પછી પાછું કઈ રિપોર્ટ ન કરાવવાનો હોય કે પાપ યા જોવો જોઈએ એનો કોઈ રિપોર્ટ ન થાય એ ભરોસો જ હોય ભાગવતમાં બેઠા છે અને ભાગવત સાંભળ્યું છે આવા વચ્ચે બેઠા છે છે એને સાંભળ્યા તો એનો પુરાવો શું એનું કઈ રીતે તમે રિપોર્ટ લાવી શકો કે ભાગવતમાં આવ્યા પછી અમને ફેરફાર પડ્યો કે અમે સારા થયા કે પિતૃ ને થયો એનો પુરાવો એક જ કે તમે જેની ભેગા બોલતા ન હોવ અને એનો દીકરો બહુ મોટી ડિગ્રી લે અથવા તો એનો દીકરો એક મોટો ઉદ્યોગ સ્થાપે એની સફળતાના સમાચાર તમને મળે અને અંદર હેડ આવે માની લેજો કે તમારી ઉપર દ્વારકાધીશની કૃપા થઈ તમારી ઉપર તમારા સદગુરુની કૃપા કૃપા ભલે કદાચ બુદ્ધિ ના સ્વીકારે પણ અંદરથી હોય એને લીધું તે પણ અંદર વરાળ આવે એટલે માન લેવાનું કે હજી આપણા માલી અવગુણ બહાર નીકળ્યા નથી કૃષ્ણ કેવલ ને કેવલ ભાવ શીખવે છે પંડ પીડાઈ ની વહમી વાત બહુ સરસ કાપ બાપુ બાપુ લખ્યું પંડ પીડાઈ વહમી વાતો માઇક વાળા પડઘા પાડતા શીખ્યા જેમ ભૂઆ પડઘા ઓલાનું આખું સોફ્ટવેર જુદું છે કઈ જાહેર માં થાક્યો છે આ મારે પછી કાંઈ લેના દેના નથી હોતા જે પડઘા પડે એનો સોફ્ટવેર જુદું છે એ સાઈડમાં આપે છે આપડા કરવા આનું બધું સેટિંગ વીખાઈ જાય છે ટ્રેન માં ફાટક બેન કરવામાં એ ઈ જ આવે છે વાહન નો ગળી જાય એટલું ટ્રેન રોડે સડી જાય ફાટક નથી બંધ કરતા આ ઘણા હજી એમ એમમાં છે કે ફાટક હજી જ બેન કરે કે ટ્રેન ફાટેલી રોડે નો ફરી જાય એટલે એની હાટો નહીં રોડેલી કોઈ ગળી નો જાય અને ઓલી ન ઉભી રહી મોટી માં બઉ સરસ વાત કવિ કાગ બાપુ એક કે પંડ પીડાય નહી વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણા

તારા પ્રત્યે તો તારો અવાજ પારખી જાય કેમ ફોનમાં આવું બોલે છું આ તારા અવાજમાં મને કઈક ભૂલ લાગે છે ફોન ફોનમાં આવું છું

એ તું છો જવે રાત નો જાણન હાર વિરા તારે હીરા નો એ વેપાર શબ્દ ને હીરા કીધા કઈક મફતિયા ફરે બજારે એ તારું રોકીને બેસ છે બારજી કઈક મફતિયા અરે બજારે રે એ તાર રોકીને બેશ સે બનારજી પણ જોય વિચારી આ ખોલજે એ તારા જૂરી કે રાજોને દ્વાર વિરાત રે હીરાનો હે વેપારજી ભગવાન કૃષ્ણ એ જ ગભાઈ નથી ખોલી અને ભાઈ અને ભરોસે

ભગવાન શ્રી કૃષ્ણની નગરી દેવભૂમિ દ્વારકા એમાં પ્રથમવાર શ્રી ગૌ હોસ્પિટલ અને ગૌશાળા ટ્રસ્ટનું નિર્માણ થયું છે એમાં બીમાર અને એક્સિડન્ટ વાળી ગાયો ગૌ માતાઓને અને નંદીઓની ફ્રીમાં સારવાર થઈ રહી છે અને અહીંયા એમનું ટેબલ પણ અહીંયા સામે રાખવામાં આવ્યું છે જે કોઈની ઈચ્છા હોય એ એમાં લખાવશે આભાર અને મને ભાઈ એક નથી સમજાતું રોજના કેટલા ગાયો માટેના આપણે પ્રોગ્રામ થતા હશે જનરલ કેટલી ગૌશાળાઓ ચાલે છે બધી ગૌશાળાની તાળીઓથી વધાવ બરાબર છે પણ તોય બાપુ એ નથી સમજાતું કે તોય ગાયો જે રખડતી ભટકતી ગાયો મળતી નથી અને ભેહના નામે કોઈ દી કોઈ એક રૂપિયો નથી ઓઘરાવ્યો મારું એક પાડું રખડતું નથી બોલો નગર એ નહીં વહુકતી હોય એમ લાગે તમને હે આ દેશનો નિયમ છે તમે જેને ગોતવાની કોશિશ કરો ને એમથી આઘા બહુ ભાગે છે માણસ વાત હોઈથી બે